નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. રૂપિયા બે હજારનો હપ્તો કે જે વીસમો હપ્તો છે એ આજે જમા થઈ ગયો છે. તો ચાલો જાણી લઈએ તમામ માહિતી. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના કાશી ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો રિલીઝ કર્યો હતો, જેમાં ગુજરાતના બાવન પોઈન્ટ સોળ લાખથી વધુ કિસાન પરિવારોને રૂપિયા અગિયારસો અઢાર કરોડથી વધુની સહાય વીસમા હપ્તામાં મળી છે, જે તેમના સીધા બેંક ખાતાની અંદર આ ચૂકવવામાં આવી છે. ત્યારબાદ બીજી માહિતી જાણીએ તો આપને આ વીસમો હપ્તો આપના ખાતાની અંદર આવી ગયો કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. તો આપે ગૂગલ સર્ચમાં જઈ અને પીએમ કિસાનની નામની વેબસાઇટ છે એ સર્ચ કરવાની છે અને ત્યારબાદ એ ખુલી જશે નો your status કિસાન, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમારો રજિસ્ટ્રેશન નંબર નાખી અને ગેટ ઓટીપી આવશે એટલે ઓટીપી નાખવાનો રહેશે. જો તમને રજિસ્ટ્રેશન નંબર યાદ ન હોય તો અહીંથી તમારો રજિસ્ટ્રેશન નંબર પણ જાણી શકો છો. તો આ રીતે તમારું સ્ટેટસ તમે જાણી શકશો. અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.